Gujarat Kisan help channel વતી બધા મિત્રોને મારા રામ રામ. મિત્રો, આપ જે વીડિયો જોઈ રહ્યા છો એ ઘોડી આજે વેચવા માટે આવેલ છે. જે ઘોડીની માહિતી ક્યાં જોવા મળશે અને એમના ઓનરની માહિતી આજના વિડીયોમાં આપણે મેળવીશું. અને મિત્રો, તમે પણ કોઈ પણ વસ્તુ કે કોઈ પણ વાહન કે પશુઓ વેચવા માંગતા હોય તો આપણી ચેનલ પર જાહેરાત બિલકુલ ફ્રીમાં કરી આપવામાં આવશે. જાહેરાત આપવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર માહિતી મોકલી આપવી. હવે મિત્રો, આજે આપણી ચેનલ પર જે વીડિયો જોઈ રહ્યા છો એ ઘોડી વેચવા માટે આવેલ છે. હવે મિત્રો, ઘોડીની વાત કરીએ તો આ ઘોડી તમને છ વર્ષની જોવા મળશે. સાવ સોજી ઘોડી જોવા મળશે. મિત્રો, આ ઘોડી તમને ફૂલ એકરની ચાલુ ઘોડી જોવા મળશે એમ ઘોડીના માલિકનું કહેવું છે. હવે ઘોડી ઘોડીના માલિકની વાત કરીએ તો રાહુલભાઈ પાસે આ ઘોડી જોવા મળશે. હવે એમની કિંમતની વાત કરીએ તો રાહુલભાઈ દ્વારા પંચાવન હજાર રાખેલ છે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જોઈને ખરીદી કરી શકો છો. હવે ક્યાં જોવા મળશે એમની વાત કરીએ તો જિલ્લો ભાવનગરમાં જ આ ઘોડી જોવા મળશે. જે કોઈ મિત્રો આ ઘોડી ખરીદવા માંગતા હોય તો આપણે માલિકના કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, જેમાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. આ એક લેવેચ માટેની ચેનલ છે, તો હમણાં જ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો કે જેથી નવા નવા વીડિયો તમારા મોબાઈલમાં આવી શકે. કોઈ મિત્રોને આપણી ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવાની હોય તો આપણે આપણા વોટ્સઅપ નંબર આપેલા છે ચોરાણું નવ્વાણું એંસી સત્તાણું નેવ્યાસી. આ નંબર પર આ બધી વિગત મોકલવાની રહેશે. આપણે કોઈ પણ જાહેરાતનો કોઈ પણ ચાર્જ નથી લેતા મિત્રો, કોઈ પણ જાહેરાત બિલકુલ ફ્રીમાં કરી આપવામાં આવશે.